આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara વિસાલાડ વણિક જ્ઞાતિ દ્વારા વિસાલાડ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આચાર્ય શ્રી મહાપ્રભુજી પ્રાગટ્ય ઉત્સવ, શ્રી યમુનાજી ઉત્સવ શનિવારે 26 તારીખના રોજ દાજી બ્રહ્મભટ્ટ છાત્રાલય જીવન ભારતી સ્કૂલ પાસે જ્યારે આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે. ઉપપ્રમુખ દ્વારકેશભાઈ આર હરિભક્તિ, વ્રજેશભાઈ પરીખ, રાજેશભાઈ પરીખ, મંત્રી નિખિલભાઈ પરીખ અને જીતેશભાઈ પરીખ અને અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં જ યમુનાજી મહોત્સવ, યમુનાજી ઉત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે.
શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ માર્ગના પ્રવર્તક ઈસવીસન 1535માં જગતગુરુ શ્રીમદ વલ્લભાધીશ અખંડ ભૂમંડલ આચાર્ય આચાર્ય શિરોમણી શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું. તો અત્યારે વર્તમાન પરિસ્થિતિની અંદર જન્મ જયંતિ નિમિત્તે આપણે એકત્રિત થયા છે. શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય ઉત્સવ તો 24 તારીખે બધી જગ્યાએ મનાયો, પણ આ દરેક જ્ઞાતિજનોના અલગ અલગ પ્રકારે આ સમાજના અત્યારે વિશાલાડ સમાજના જ્ઞાતિજનો એકત્રિત થઈ હરિગુરુ વૈષ્ણવની કૃપાથી પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાયને જન્મ જયંતિ નિમિત્તે આપણે એકત્રિત થયા છે. તો દરેક વૈષ્ણવોએ પોતપોતાને ઘેર વર્ષો વર્ષ આવી રીતે જે આપણે પ્રાગટ્ય ઉત્સવ મનાવીએ છીએ એવી રીતે મનાવવો જ જોઈએ અને હરખભેર થવો જોઈએ. એ કારવા તો હી સદૈવ ચલતે હી રહે, ચલતે હી રહે, ચલતે હી રહે. એ અખંડ ભૂમંડલાચાર્ય જગતગુરુ શ્રીમદ વલ્લભાધીશનો જન્મ જયંતિ અખંડ રહે અને અખંડ જ છે. બસ એ કંઈ મારા અલ્પ વક્તવ્યને પૂર્ણ વિરામ કરું છું.